સુરત જિલ્લાની બારડોલી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું જોડાણ રદ કરવા મામલો ગરમાયો છે. બારડોલી નગર કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ કોલેજને યથાવત રાખવા માંગ કરાઈ છે.
રાજ્ય સરકાર દ્વારા હાલ કેટલીક કોલેજોનું જોડાણ હાલની યુનિવર્સિટી સાથે રદ કરવા અંગે નિર્ણય લેવાયો હતો, જેમાં સુરત શહેરની કેટલીક કોલેજો સાથે જિલ્લાના બારડોલીની પણ P R B arts and P G R commerce કોલેજનો સમાવેશ કરાયો છે અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે જોડાણ રદ કરવા અંગે નિર્ણય કરાયો છે. જેને પગલે આજે બારડોલી નગર કોંગ્રેસ દ્વારા લડત ઉપાડવામાં આવી હતી અને બારડોલી નગર કોંગ્રેસના આગેવાનો આજે બારડોલી મામલતદાર કચેરી ભેગા થયા હતા અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે.
પચીસ પાંચ બે હજાર એકવીસના રોજ એ ગેઝેટ સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. તેમાં બારડોલી આર્ટ્સ એન્ડ કોમર્સ college, Bardoli science college ને પ્રાઇવેટ ઉકા તરસાડિયા સાથે જોડાણ કરવા માટે પ્રેશર કરવામાં આવી રહ્યું છે. તેના વિરોધમાં અમે બારડોલી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. તેમાં કહ્યું છે કે જે પરિસ્થિતિ હાલ છે એને યથાવત રાખવામાં આવે અને એને પ્રેશર કરીને ખાનગી યુનિવર્સિટી સાથે જોડવામાં ન આવે, કારણ કે ખાનગી યુનિવર્સિટી સાથે જોડવાથી વાલીઓને અને ખાસ વિદ્યાર્થીઓને ફીનું બોજનું બર્ડન વધશે. આર્થિક કટોકટી જ્યારે ચાલી રહી છે ત્યારે એમાં ફીનું પણ ખાસ બર્ડન વધશે અને વિદ્યાર્થીઓ ફીના વાંકે શિક્ષણથી વંચિત ન રહી જાય અને એમને પૂરેપૂરું શિક્ષણ મળે, ગરીબ અને મધ્યમ વર્ગનો વિદ્યાર્થી પણ શિક્ષણ લઈ શકે, એટલા માટે અમે આજ રોજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એને જે પરિસ્થિતિ છે એ યથાવત રાખવામાં આવે અને હાલની કટોકટી જ્યારે મંદી અને મોંઘવારી ચાલી રહી છે ત્યારે શિક્ષણમાં પણ બોજ ના પડે એ અમારી માંગણી અને લાગણી પ્રાંત સાહેબ સામે સમક્ષ અમે વ્યક્ત કરીશ.
બારડોલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું જોડાણ રદ કરી ઉકા તરસડિયા ખાનગી યુનિવર્સિટી સાથે જોડાણ કરવા હાલ પેરવી શરૂ કરાઈ છે. જો કે બારડોલી તેમજ આસપાસના ગરીબ વિસ્તારના અનેકો વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. જો આ કોલેજનું હાલનું જોડાણ રદ થાય અને ખાનગી યુનિવર્સિટી સાથે જોડાણ થાય તો વિદ્યાર્થીઓને ફીનું પણ મોટું ભારણ આવી શકે છે. તે સ્થાનિક વિદ્યાર્થીઓના અભ્યાસને ધ્યાનમાં લઈને આ નિર્ણય પાછો ખેંચાવી રજૂઆત આવેદન થકી કરવામાં આવી છે. યાસિર કાગજી, રિટર્ન News, બારડોલી.